ઓચ્છણ ગામે નજીવી બાબતે બે જૂથો વચ્ચે અથડામણમાં પોલીસે અગિયાર વિરુદ્ધ ફરિયાદ નોંધી. વાગરાના ઓચ્છણ ગામે બાળકોનો ઝઘડો વધુ પહોંચતા મારામારી સુધી પહોંચી ગયો હતો, જેમાં કિશન નામના શખ્સની દુકાનમાં સળગતો કાંકડો નાખી દુકાનમાં પુઠ્ઠા અને કોથળા સળગાવી ખરાબ શબ્દોનો ઉપયોગ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને વાગરા પોલીસ મથકે આ બાબતે ગુનો નોંધવા પામ્યો છે. આ અંગે પોલીસ જિલ્લા સહિત વાગરા પોલીસનો કાફલો તાબડતોડ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને મામલો થાળે પાડ્યો હતો. હાલ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઓચ્છણ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાગરા પોલીસ સૂત્રો થકી મળતી વિગતો અનુસાર કિશનભાઈ કૈલાસચંદ્ર કુમાવત હાલ રહેવાસી ઓચ્છણ રામજી મંદિર, તાલુકો વાગરા, મૂળ રહેવાસી બાગા ખેડા સુથાર મહોલ્લો, તાલુકો હરડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન, ઓચ્છણ ગામે છેલ્લા બે વર્ષથી પત્ની સાથે રહે છે. ઓચ્છણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ રાણાએ મળીને મંદિરના નીચેના ભાગે પાછળના તરફથી ખંડમાં અનાજ, કિરાણા તેમજ પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કિરાણા સ્ટોર નામની દુકાન ચલાવે છે. ઓચ્છણ વાટાફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના છોકરાઓ કિશનભાઈની દુકાને આવી બારોબાર ચોકલેટોની બરણી કાઢી અને તેમાંથી જાતે દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા. તે દરમિયાન એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રાતના સાડા દસ વાગ્યાના અરસામાં કિશનભાઈ તેઓની પત્ની પૂજા દુકાને હાજર હતા. તેવામાં અબ્દુલ પટેલનો છોકરો તલહા તથા તહેજીબ જેઓ દુકાને વસ્તુ લેવા આવતા કિશનભાઈની પત્નીએ તેઓને વસ્તુ આપેલ. તેવામાં તલહા તથા તેની સાથેનો તહેજીબ જેઓ દુકાન આગળ જોર જોરથી ગાળો બોલતા, જેમની ગાળો બોલવાની ના પાડી હતી અને તેવામાં તેમની બૂમો સાંભળી જાવીદ આદમ પટેલ, હુજેફ જાકીર પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, સઈદ મોહમ્મદ પટેલ, તસ્લીમા અબ્દુલ પટેલ, સબીના મુસ્તાક પટેલ, ફિરોઝા મુસ્તાક પટેલ, રિયાઝ મુસ્તાક પટેલ, અબ્દુલ મોહમ્મદ પટેલની સાથે બીજા પંદરથી વીસ જેટલા મુસ્લિમ સમાજના લોકોનું ટોળું કિશનભાઈની દુકાન આગળ આવી ગયું હતું. તેવામાં આ લોકો કિશનને ગમે તેમ ગાળો બોલી બહારથી આવીને અહીં દાદાગીરી કરે છે અને તેમ કહીને કિશનને અબ્દુલ મોહમ્મદ પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, હુજેફ જાકીર પટેલ, જાવીદ અહમદ પટેલે પકડી ગળાના ભાગે અને પીઠના ભાગે. તેવામાં તેઓની સાથેના બીજા માણસોએ પણ છૂટા પથ્થરો નાખતા, જેમાં અબ્દુલની પત્ની તસ્લીમાને પથ્થર વાગ્યો હતો અને અબ્દુલ મોહમ્મદ પટેલ ગમે તેમ ગાળો બોલી સળગતો કાંકડો લઈને આવી સળગાવી દો તેમ કહીને કિશનની દુકાનમાં સળગતો કાંકડો નાખતા દુકાનમાં ખૂણામાં પડેલા પુઠ્ઠા અને કોથળા સળગી ઉઠ્યા હતા. તે પછી વધારે ઝઘડો થતા ઓચ્છણ ગામમાં સરપંચ સહિતના અન્ય લોકોએ તેઓને છોડાવવા માટે આવ્યા હતા. ટોળાના માણસોએ સરપંચ ધર્મેન્દ્રસિંહ રણાને ફેટ પકડી નીચે પાડી ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. કિશન અને તેમની પત્ની પૂજાબેન અને ધર્મેન્દ્ર રણાને ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો અને આ અંગે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓચ્છણ ગામમાં રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં કિશન કૈલાસચંદ્ર કુમાવત, કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર એ ઓચ્છણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. તેથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો અને ફરિયાદીશ્રીએ પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા જતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઈસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા અન્ય સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવતના હોય ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે. આ ઘટનામાં લગભગ ફરિયાદી છે, એમના પત્ની છે તથા એમના જે ગામના આગેવાન છે એમને ઈજા થયેલ છે.